માલપુર તાલુકાના ટુણાદર ગામે અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન શ્રીમતી રમીલાબેન પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ટુણાદર ગામે અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન અને હાલના ઉભરાણ જિલ્લા પંચાયત બેઠકના લોકપ્રિય સદસ્ય શ્રીમતી રમીલાબેન નટવરસિંહ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં આગામી અયોધ્યામાં શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત તારીખ 22 જાન્યુઆરીના રોજ આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન અંતર્ગત તારીખ 14 જાન્યુઆરીથી તારીખ 22 જાન્યુઆરી સુધી તમામ વિસ્તારના મંદિરો, તીર્થસ્થળો સ્વચ્છતા અભિયાન અંતર્ગત ટુણાદર ગામે મહાકાળી માતાનું મંદિર, બળિયાદેવ મંદિર, ભાથુજી મહારાજ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા ભાજપા અગ્રણી શ્રી નટવરસિંહ પરમાર, ટુણાદર બનાજીના મુવાડા દૂધ મંડળી ચેરમેન શ્રી રામસિંહ પરમાર, યુવા અગ્રણી શ્રી વિક્રમસિંહ પરમાર સહિતના ગામના યુવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.